નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું ભવ્ય આયોજન, નાના વૈજ્ઞાનિકોની પ્રતિભા ઝળહળી ઉઠી. આણંદ જિલ્લામાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, વલાસણ તથા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને જ્ઞાન યજ્ઞ વિદ્યાલય, મોગરીના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ભવ્ય રીતે યોજાયું. કાર્યક્રમનું ઉદ્ઘાટન અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકી તથા નાણાં રાજ્યમંત્રી શ્રી કમલેશભાઈ પટેલે કર્યું. પ્રદર્શનની મુખ્ય થીમ વિકસિત અને આત્મનિર્ભર ભારત રાખવામાં આવી હતી, જેમાં ટકાઉ ખેતી, હરિત ઉર્જા, કચરાનું વ્યવસ્થાપન, નવીન ટેકનોલોજી, આરોગ્ય, સ્વચ્છતા વગેરે વિષયક કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી. મંત્રીશ્રીઓએ બાળકોની સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિની સરાહના પણ કરી હતી અને જણાવ્યું કે નાના નાના વૈજ્ઞાનિકો દેશના ભવિષ્ય નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. અંતે જ્ઞાન યજ્ઞ વિદ્યાલયના ટેકનોલોજી ડાયરેક્ટર શ્રી પીટર દાસજી સાધુએ આભાર પણ માન્યો હતો અને આભાર વિધિ રજૂ કરી હતી. Bureau report, Bharat Bhoomi News India, Anand.
G C R T Gandhinagar અંતર્ગત આજે આણંદ જિલ્લાના જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અને વિજ્ઞાન મેળાના આજના વિશેષ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારંભ યોજાયો. મારી સાથે મારા સાથી મંત્રી કમલેશભાઈ, લગભગ સીઆરસી, બીઆરસી, એસવીએસ કક્ષાના એકસો ચોવીસ જેટલા બાળ વૈજ્ઞાનિક મેળાઓ યોજાયા સમગ્ર જિલ્લામાં, જે અંતર્ગત આજે ત્યાં પસંદ થયેલી પંચ્યાસી જેટલી કૃતિઓ આજે જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક મેળામાં પધાર્યા છે, આવી છે. આમાં આજે અહીંયા છેલ્લા બે દિવસ સુધી આ કૃતિઓને પસંદગી સાથે સાથે બધા જિલ્લાની વિવિધ શાળાઓ એને મુલાકાતે આવશે અને જે આ કૃતિઓ પસંદગી થશે એ રાજ્ય કક્ષાએ જશે. ખૂબ જ મોટા પ્રમાણમાં શાળાઓએ ભાગ લીધો છે અને લગભગ પંચોતેર હજારથી પણ વધારે શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ આ વિવિધ કક્ષાએ યોજાયેલા મેળામાં પોતે સહભાગી પણ થયા છે. ખૂબ મહત્ત્વની આ બાળ વૈજ્ઞાનિકોએ કામગીરી કરી છે. આ મેળાનો મુખ્ય વિષય એ આત્મનિર્ભર ભારતને થીમને મહત્ત્વ આપ્યું છે અને એ આધારિત વિવિધ પાંચ એના પ્રકારના જે એના પ્રકલ્પો પણ કર્યા છે અને એ પ્રકારની આખી આ થીમ સાથેનો મેળો યોજાઈ રહ્યો છે.